ભવકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અધંખર તે નખતે તે નખતે તે નખતે તે નખતે. ભવકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અધંખર તે નખતે તે નખતે તે નખતે. ભણકે તળ અંબર બાધાઈ ભંખર ગાંજત જંકર પાવ ગતે ડમરુઈ દડંકર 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 ડમરુઈ દડંકર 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 Mahadev શંભો શંભો. ડમરુઈ દડંકર ભા જટંકર Shankar તે કૈલાસ સરે. પરમેશ્વર મોટ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે shiv કામ પ્રજાલન નાચ કરે શંભો શંભો શંભો. હરડંગ ખરડંગ હરડંગ ખરડંગ હરડંગ ખરડંગ બ્રહ્માંડ હલે ડરડંગ ડડકા કર ડાક બજે. જળલમ દ્રંગ દાલ કરાલ જરે સચરંગ થરડંગ ગરસાન સજે. કડકે ધારણી કરણં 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 કરણ હરણમ મુખનાદ ગિરજાંત હરે. ભલે ભલે બાપા બજરંગ શેર આદિતાલ મૃદંગ હો હો કટ ઘાકટ ધાકટ ધી કટ નાદ ધરે ગ્રહ ગ્રહ હદ કટ વી કટ દો કટ ફટ ફરંગ ઘટ ફેર ફરે. આદિતાલ મૃદંગ હો હો કટ ઘાકટ ધાકટ ધી કટ નાદ ધરે. દ્રહ દ્રહ હદ દી કટ વી કટ દો કટ ફટ ફરંગ ઘટ ફેર ફરે. ધધડે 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 નગ ધવ ધધા કટ ઘટ ઘટ કાળ ધારે. પરમેશ્વર મોદ ધારી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે shiv કામ પ્રજાલન નાચ કરે કામ પ્રજાલન નાચ કરે કામ પ્રજાલન નાચ કામ પ્રજાલન નાચ કરે shiv કામ પ્રજાલન. જય સોમનાથ, જય ભવનાથ, બાપા બજરંગ સીતારામ. ભલે એ દાદા ભોળા ભલે સહરાઈ છછાટી અપાત છટા ચા નગારાઈ ચા રડે કરતા સપા ઝપા છટા કટ ઢોલ ધમાકટ મેર ઘરે ઉમિયા સંગ નાગ ગણ સર્વેશ્વર ઈશ્વર થઈ તુતા ઉતરે. પરમેશ્વર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે shiv કામ પ્રજાલન નાચ કરે shiv કામ પ્રજાલન નાચ કરે. છે શક્તિ કેરો સાત પિતા પર ગંગ રહે દિન રાત ડાક ડમરૂ ના ડમ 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 ના. છે શક્તિ કેરો સાત પિતા પર ગંગ રહે દિન રાત ડાક ડમરૂ ના ડમ ડમ નાદ શંખ ના નાદ કરે. શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન. અમારા પ્રદીપ બાબુ ગઢવીની આ રચના છે. એ પ્રદીપ ગઢવી લખે છે, શિવને ઉપાસક ચારણ શિવને યાદ કરે ચારણ તો કેમ કરે? મારા પ્રદીપ બાપુ કવિ લખે છે. કાર્તિક ગણેશ શિવના બાલ મૈયા અર્ધાંગીની નાર દશાનંદ ભજે શિવના નામ. કાર્તિક ગણેશ શિવના બાલ મૈયા અર્ધાંગીની નાર દશાનંદ ભજે શિવના નામ. દેવ પણ કરે છે શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને હે દાદાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજી લો જીવ દિન એ દિન રાત. ભલે ભલે બોલ. શિવજી શોભે છે કૈલાસ, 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 કૈલાસ. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિરાજ ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિરાજ ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિરાજ. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિરાજ. ચારણો નંદી ચરાવે ક્યાં, કરે છે ચાર વેદની વાત. શિવને ભજો જીવ દિન રાત, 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 શિવને ભજો જીવ, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજજો ભાવે. કરે છે શિવજી તાંડવનાથ, દિગપાળોના ધ્રુજા હાથ જોઈને દેવો ફફડે આ. કરે છે શિવજી તાંડવનાથ, નાચતની શંકા મૃદુમત બંકા નાચતની શંકા મૃદુમદ પંકા ગમ નાચતની શંકા મૃદુમદ પંખા ગમ મમ ગમ કા ડમરુ કા ઢોલુ કા ડમકા હવત હમ કા ડમ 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 ડિમાગ ડિમ ડિમ ડિમાગ ડિમ ડિમ ડિમાગ. ઈ કૈલાસના ઉત્તમીય શિખરની માથે Mahadev બિરાજમાન હોય અને ઈ શિવ, ઈ Bholanath, ઈ Mahakal, ઈ શિવ છે એ ભયંકર તાંડવ કરે છે. હમણાં જે મેં ગીત સંભળાવ્યું ને અહીંથી ફરમાઈશ, એ ભયંકર ક્રોધની માલિપા નાદ વૈભવનું અમારા કવિ શ્રી દુલાભાયા કાગ બાપુ લખે. કારણ કે હું કોઈ કવિને નથી ભૂલતો, કારણ કે એ કવિ કાગ બાપુ હોય કે કવિ દાદ બાપુ હોય કે અમારા પ્રદીપ બાપુ હોય, કારણ કે એ કવિઓ લખે છે, પૈસા અમે કલાકારો કમાઈએ છીએ, તો એનું નામ લેવું જરૂરી છે, એની નોંધ લેવી જરૂરી, ભલે એને ઘરે ચેક ન નાખી, પણ એ દાતાને છગનભાઈ સાંભળજો, દાતાને કવિ કો દિયા, તમે દાતા છો, હું કવિ છું, દાતાને કવિ કો દિયા, કવિ ગયો સો ખાય.
અનેકો રૂપિયા કાક બાપુને અનેક રાજા મહારાજા સ્ટેટે બધું દીધું છે, પણ એ રાજા મહારાજા એમ કહેતા કે તમારી વાણીની આગળ આ કોઈ આ ગાડી ઘોડા કે કરોડ પસાવ લાખ પસાવની આ વાણીથી કિંમત ખરીદી ન શકાય કે આ શારદાને વેચી ન શકાય સાહેબ. આ તો સરસ્વતી છે. એક તો ચારણ, હું મારી પ્રશંસા નથી કરતો, અભિમાન નથી કરતો, પણ અમારા સોનલમાં મઢડાવાળા એમ કહેતા, એક તો ચારણ છે એ પોતાના આત્માને રીઝવવા માટે વાણી બોલે, અને બીજો એક નાનકડો એવો અનુષ્ઠાનમાં shiv બેઠો છે એને રીઝવવા માટે બોલે, નહીં કે 5-25 પૈસા માટે ચારણ વાણી વેચે. એટલા માટે એ પ્રદીપ બાપુ એ કવિઓને જસ છે, એના લીધે અમારા કવિરાજ કે કલાકારો કોઈ પણ હોય, આજે એના પિતાજી કે એનો પરિવાર રાઇટ્સ આપીને એમ કે ન બોલતા તો અમારે કેની વાણી બોલવી? રાઇટ્સ તો એની પાસે હોય ને, જે જેની ખેતી. છતાંય આવા શબ્દો લખ્યા છે એ કાગ બાપુએ. આ Shiv tandav મારું 8 કરોડ અને 20 લાખ લોકોએ જોઈ લીધું છે, પણ એનથી કાંઈ ન ફેર પડે. હું કેટલા લોકોને સંભાળી રાખું, એડજસ્ટમેન્ટ એવરીવેર, એ મહત્વનું છે. અને ખરેખર અમે અહીંયા બેસી ગયા, કવિ થઈ ગયા, કલાકાર થઈ ગયા, એટલે મંચ ઉપર મોટા નથી થઈ ગયા, પણ તમારા દરેકની અંદરની જિજ્ઞાસા હોય ને સાંભળવાની, એની થકી અમે બોલી શકીએ છીએ કે કવિ કલાકારો અમારી કોઈ ઓકાત નથી, અમે અહીંયા બેસી ગયા મોટા થઈ ગયા, પણ અંદરની જિજ્ઞાસા. અને એ ભયંકર ક્રોધની માલપા જ્યારે દક્ષ પ્રજાપતિને ત્યાં શિવજી આવે છે અને આમંત્રણ વગર આવે છે, આમંત્રણ વગર એ સાસરાજી હોય એને ઘરે કોઈ દી આમંત્રણ વગર ત્યાંના જમાઈ હોય એને જવાય નહીં. દક્ષ પ્રજાપતિની ત્યાં આવે છે, શિવજી પધારે અને મા શક્તિ આપણે જાણીએ છીએ ઉમા, એની હારે ચારણ ગણ જ હતો પાછો. અમે ચારણો જન્મથી પક્ષપાતી બની ચરણજનની તણું એ જ લીધું. આજે આવો બાપા બજરંગદાસના મેં કીધું એમ 49મી પુણ્યતિથિ નિમિત્તે અને અહીંયા બોલવાનો મોકો મળ્યો ત્યારે ભાન બે ભાનમાં માત તુજને રીટાવી વિચારી અમે ચારણો જન્મથી પક્ષપાતી બની ભાન બે ભાનમાં માત તુજને રીટા વિચારી અમે બાપનું નામ દીધું. ચારણો જન્મથી પક્ષપાતી બની ચરણ જનની તણું એ જ લીધું. અમે માના પક્ષપાતી છીએ. સ્ત્રી રૂપ માં છે, એ બાળના રૂપમાં હોય તો એ ભલે, યુવાના રૂપમાં હોય તો એ ભલે, અને વૃદ્ધના હોય રૂપમાં હોય તો એ ભલે. હું કાયમ બોલું છું. મહાત્મા ઈસરદાસજી કવિ ભાદરેશ ગામની સોનિત ભીની ધરતી માથે રાજસ્થાનમાં જેનો જન્મ થયો એ બાપુ લખે, ઈસરદાસ બાપુ, કે શક્તિ સ્ત્રી રૂપી. તમે જો લોકડાઉનની માલપા, કોરોનાની માલપા ગાયને ને સ્ત્રીને જ તકલીફ પડી છે, એના હિસાબે આપણે બધા બેઠા છીએ. કારણ કે શક્તિ માત્ર છે બાળના રૂપમાં આવી, યુવાના રૂપમાં આવી અને વૃદ્ધના રૂપમાં આવી. શક્તિ જ્યારે હોમમાં મળી, પોતાનું શરીર અડધું અડધું પાર્વતી કારણ કે શિવનું અપમાન થયું એટલે પણ શક્તિથી પણ ન જોવાનું. અને ત્યારે ગણ ઊભો લો બાજુમાં, પણ ગણ ચારણને કીધું માઇક તું ચૂપચાપ, કારણ કે મહાન અમને ચૂપચાપ કહે એટલે પછી અમે કોઈ ડિસિપ્લિનનો અમે ચારણ ભંગ નથી કરતા. ત્યારે માએ પોતાની આહુતિ આપી દીધી અને અમે સંરક્ષણ માં શક્તિનું ચારણ ન કરી શક્યા ગણ, એટલે ભયંકર શિવજીએ શ્રાપ દીધો કે હવે જાઓ ગણ ચારણ તમે મૃત્યુ લોકમાં, નકર અમે અહીંના માણસ જ નથી, માફ કરજો. અને ત્યારે આ ભયંકર ક્રોધમાં એનું વર્ણન છે. આ ભબકે ગણ ભૂત ભયંકર ભૂતાનાથ અધંખરતે નખતે ભડકે તળિયંબર નાચતની શંકા મૃદુમત પંકા કરે છે શિવજી તાંડવ નાથ દિગપાલો ના ધ્રુજતા હાથ જોઈને દેવો ફફળંગા. કરે છે શિવજી તાંડવ નાથ દિગપાલો ના ધ્રુજતા હાથ જોઈને દેવો ફફળે. આજ ભોળાને વિનવે દે શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ, શિવને ભજો જીવ દિન રાત, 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 શિવને ભજો ભાવે ભાવે. ભસ્મ ચોલી શમશાનની રાખ ફરતા ભૂતડા દેતા હાક ગળે ફૂફાડા દેતા ના. ભસ્મ ચોલી શમશાનની રાખ ફરતા ભૂતડા દેતા હાક, ભસ્મ ચોલી શમશાનની રાખ ફરતા ભૂતડા દેતા હાક ગળે ફૂફાડા દેતા નાગ ત્રિશુળ ચમકે છે કેવા. શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો દાદાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ, ભજી લો ભજી લો ભજી લો.
હરિ ઓમ હર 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 Mahadev શંભુ ત્રિપુરારી. હરિ ઓમ હર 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 Mahadev શંભુ ત્રિપુરારી. જટાધર Shankar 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 Mahadev. હરિ ઓમ હર હર ના જાના ત્યાં સસી ભાણો કે દિન રાત તુજ વીણ દીપ પ્રદીપ નવા. હરિ ઓમ હર હર ના જાના ત્યાં સસી ભાણો કે દિન રાત તુજ વીણ દીપ પ્રદીપ નવા. શિવ છો કણ કણમાં, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન, શિવને ભજો જીવ દિન રાત, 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 શિવને ભજો ભાવે ભાવે. Shiv શક્તિભ્યામ નમઃ. શક્તિભ્યામ નમઃ. Shiv શક્તિભ્યામ નમઃ. હોશિયારી મે તો રા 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 રા.